નમસ્તે મિત્રો, આજે અમે દાબેલીની હરીફાઈ રાખી છે સાઉ અને શિવની. તો સાઉભાઈ, તૈયાર છો? Complete? Like, share, comment કરવાનું ના ભૂલતા.
કરવાનું ન ભૂલતા.
તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સાઉભાઈ, કોમેન્ટ કરો, શેર કરો. તો ચાલુ કરીએ. ચાલુ કરો.
મામા નહીં, મામા નહીં, મામા નહીં, પપ્પા.
બતાવો, એમાં લઈ લો. લાવો ચટણી આવો. લાવો કાપી આલું.
નહીં કાપી.
મજા આવશે લે કાપી. ઉતાવળ રાખજો, હા. 50 રૂપિયા લેવાના. ખાવી? દાબેલી ખાવી?
ચટણી ચટણી. બા. બા.
શિવી, ઉતાવળ રાખો. સાવ ભાઈ આગળ હા ખાતે એમ. કને જીતવાનું? 50 રૂપિયા લેવાના.
હું તે કીધું.
શિવડો.
વાહ, નહીં આર્યો. હજુ ખાવું.
સાહુભાઈ પહેલા નંબર ઉપર છે. સાહુભાઈ પહેલા નંબર ઉપર આવી ગયા છે. 50 રૂપિયા ઇનામ. વિનર જલ્દી ખાઈ રહેશે, 50 રૂપિયા ઇનામ રહેશે. કમાન કમાન શિવભાઈ. તાર રાખ, પેલો શિવ આગળ થઈ ગયો. પતી ગયા? ધરી પેટ.
ના.
હું લાવો? હ.
પોણી.
પોણી હાલ.
નહીં.
તો શું ખાવ? ચા ખાવાનું હજુ? ખાવાનું હજુ? એને ખાઈ લેવા દે ભાઈ, પોણી મળે.
ના ના.
ને આજે ધોરાય ખાઈ રહેશું તો કોણ વિનર થયું? બરે કોણ વિનર થયું? સાવ મો બે બે અંગત બે આઠું મેલ્યું એટલે.
ના ના ના.
હાલ પેલા ને ધોરાય, તીખું લાગી જાય દાબેલી તો. બૂમ પાડી ગયા બંકાઓ, બૂમ પાડી ગયા લે. હા, બે બંકાઓ બૂમ પાડી ગયા.
ના.
તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં લખો જય માતાજી.